Aftab Enterprise and Azhar Aluminium, fabricator of aluminium section. ઘરના સ્લાઇડિંગ બારી અને દરવાજા બનાવવા માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9825123977 અથવા 9377123977. વલસાડમાં દારૂ ભરેલી કારના ડ્રાઈવરે રેલિંગ તોડી આઈસ્ક્રીમના ટેમ્પોને અડફેટે લીધો. વલસાડમાં થોડાક જ સમયમાં મતગણતરી શરૂ થવા જઈ રહી છે અને તે પહેલાં વલસાડમાં દારૂ ઘુસાડવા માટે કેટલાક બુટલેગરો તનતોડ મહેનત કરી રહ્યા છે, પરંતુ પોલીસની ચાંપતી નજરથી બુટલેગરોની મહેનત પર પાણી ફરી રહ્યું છે. ત્યારે ગતરોજ મોડી રાત્રે એક બુટલેગર કારમાં ચિક્કાર દારૂ ભરીને કોઈક ઠેકાણે પહોંચાડવાનો હતો, પરંતુ તેને રસ્તામાં અકસ્માત નડતા તેની મહેનત પર પાણી ફરી ગયું હતું. ત્યારે આ સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી મળતી વિગતો મુજબ, વલસાડના પારનેરા રોડ પર અયપ્પા મંદિર પાસે બનેલી અકસ્માતની ઘટનામાં આઈસ્ક્રીમનું વેચાણ કરતો એક ટેમ્પો નંબર RJ 06 GB 3144નો ચાલક વલસાડના ડીમાર્ટ પાસે પોતાનો ધંધો કરી પરત પારનેરા રોડ પર આવેલ કશ્યપ રેસિડેન્સી ખાતે આવી રહ્યો હતો, જે દરમિયાન વલસાડથી અતુલ તરફ પૂરપાટ ઝડપે આવી રહેલ શેવરોલેટ કંપનીની ક્રૂઝ કાર નંબર GJ 05 CE 2066ના ચાલકે ધડાકાભેર આઈસ્ક્રીમના ટેમ્પોમાં પોતાની કાર અથડાવી ટેમ્પોને પલટી મરાવી, ત્યારબાદ બાજુમાં આવેલા રેલિંગ સાથે કાર અથડાવી ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જો કે અકસ્માતની ઘટનાના પગલે ધડાકાભેર અવાજ આવતા આસપાસના દુકાન સંચાલકો તથા સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક ટેમ્પોમાં ફસાયેલ ચાલક તથા અન્ય એક ઈસમ અને 4 વર્ષીય બાળકને ટેમ્પોમાંથી બહાર કાઢ્યો હતો અને ત્યારબાદ કારના ચાલકની તપાસ કરતા કાર ચાલક આજુબાજુમાં મળી આવ્યો ન હતો અને કારમાં ચેક કરતા વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો હોવાનું જાણવા મળ્યું હતું. ઘટનાની જાણ સ્થાનિકોને થતાં તેમણે સમગ્ર મામલે વલસાડ રૂરલ પોલીસની ટીમને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ વલસાડ રૂરલ પોલીસની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને સમગ્ર મામલાની ઝીણવટભરી તપાસ કરીને ક્રેન મારફતે ટેમ્પોને સાઈડે કરાવી અને ત્યારબાદ ટોઈંગ વેન મારફતે દારૂનો જથ્થો ભરેલ કારને વલસાડ રૂરલ પોલીસ મથકે ખસેડી હતી. બનાવમાં ટેમ્પોમાં સવાર લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો, પરંતુ ટેમ્પો પલટી મારવાને કારણે ટેમ્પોમાં ભારે નુકસાની સર્જાઈ હતી.